નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે સૌથી મોટા આજના સમાચાર આવ્યા છે. તમામે તમામ મિત્રો આખો વિડીયો નિહાળજો. અમૂલ ડેરીએ ઇતિહાસમાં પ્રથમ વખત મોટી ખુશખબર આપી છે. શું ખુશખબર આપી છે તમામ મિત્રોને જણાવીશું. પશુપાલકો માટે મોટામાં મોટી ખુશખબર આપવામાં આવી છે. આજના સમાચાર ખૂબ જ કામના રહેવાના છે. તો આ તરફ ભાજપની અંદર વિવાદ વધી ગયો છે. શું સમગ્ર મામલો છે તમામે તમામ માહિતી જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવીએ કે ભાજપની અંદર વિવાદ વધી ગયો છે. એક તો અંદરો અંદર ભાજપમાં વિવાદ ચાલુ છે, તો આ તરફ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચે વિવાદ વધી ગયો છે. રૂપાલા વચ્ચેનો વિવાદ ઘટવાનું નામ જ નથી લેતો. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ ઉપર જે ટિપ્પણી કરી હતી, જે વિવાદિત ટિપ્પણી થઈ હતી, એ ટિપ્પણી હજી પણ સળગી રહી છે. ક્ષત્રિય સમાજની માફી માગી લીધી હોવા છતાં પણ ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે. સુરેન્દ્રનગર, વડોદરા, અમદાવાદ, જુનાગઢ, ભરૂચ તમામ જગ્યાએ ક્ષત્રિય સમાજ મેદાને ઉતર્યા છે અને હવે ક્ષત્રિય સમાજની બહેનો પણ મેદાને ઉતરી ગઈ છે. ક્ષત્રિય સમાજની બહેનોએ ચોખ્ખી ચીમકી આપી દીધી છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો મહિલા આગેવાનોએ અગ્નિ સ્નાન કરવાની એટલે કે જોહર કરવાની સૌથી મોટી ચીમકી આપી દીધી છે. અત્યાર સુધીની આ સૌથી મોટી ચીમકી ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા આપવામાં આવી છે. એટલે મિત્રો, હવે પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કપાય તો ક્ષત્રિય સમાજની બહેનો જોહર કરશે એવી ચોખ્ખી ચીમકી, ખુલ્લે ખુલ્લી ચીમકી આપી છે. તો સૌથી મોટો વિવાદ વધી ગયો છે. તો શું ભાજપ હાઈકમાન્ડ રૂપાલાની ટિકિટ રદ કરશે કે શું, તમામ માહિતી આપણે આ ચેનલની અંદર આપીશું. ત્યાર પછી મિત્રો, સૌથી મોટી ખુશખબર આપી છે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે. અમૂલ ડેરીએ ઇતિહાસમાં પ્રથમ વખત 2023 અને 24 દરમિયાન અમૂલનું અંદાજિત ટર્નઓવર લગભગ 12,880 કરોડને વટાવી ગયું છે.
અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત આવું બન્યું છે. આ ખુશખબરને કારણે પશુપાલકોને પણ મોટી ખુશખબર આપવામાં આવી છે. આ વખતે પહેલી વાર ટર્નઓવર 12,880 કરોડને વટાવી ગયું છે, જેથી પશુપાલકોને પણ મોટી ખુશખબર આપવામાં આવી છે. જે પશુપાલકો અમૂલ ડેરી સાથે સંકળાયેલા છે એને મોટી ભેટ આપવામાં આવશે. શું ભેટ મળશે તમામ મિત્રોને જણાવી દઈએ તો અમૂલ ડેરી દ્વારા જણાવવામાં આવ્યું છે કે પશુપાલકોને 525 કરોડ રૂપિયાથી વધુનું બોનસ આપવામાં આવશે. તો અમૂલના પશુપાલકો સાથે જેટલા પણ પશુપાલકો જોડાયેલા છે એને વધુ સારા ભાવ આપવા હવે પ્રતિબદ્ધ બનવાના છે, કારણ કે એક સાથે આટલું બધું ટર્નઓવર મળી ગયું છે. અમૂલે એક વખત પણ પશુ આહારના ભાવમાં વધારો નથી કર્યો, એટલે પશુઓના જે ખાણના ભાવ, આહારનો ભાવ છે એમાં એક પણ વખત વધારો નથી કર્યો, પરંતુ એક જ વર્ષમાં ત્રણ ત્રણ વખત દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, પશુપાલકો માટે આ મોટી ખુશખબર છે. આ વખતે 525 કરોડ રૂપિયાનું બોનસ પશુપાલકો, જેટલા પણ પશુપાલકો અમૂલ ડેરી સાથે સંકળાયેલા છે એ તમામ પશુપાલકોને બોનસ ભાડું આપવામાં આવશે. તો સૌથી મોટી ભેટ પશુપાલકો માટે આવી ગઈ છે. સૌથી મોટા સમાચાર, સૌથી મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બીજા મોટા સમાચાર આવી ગયા છે. હવે મિત્રો, દરેકે દરેક મિત્રોને યોજનાની માહિતી મળે એ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને એક નવું પ્લેટફોર્મ લાવવા જઈ રહ્યા છે. એક નવું એઆઈ આધારિત, એટલે કે એઆઈ ટેકનોલોજી આધારિત પ્લેટફોર્મ શરૂ કરવામાં આવશે. આ પ્લેટફોર્મ થકી તમને દરેકે દરેક યોજનાની માહિતી મળવાની છે. એક પણ યોજના તમારાથી છૂટી નહીં જાય એ માટે ખાસ પ્રકારનું પ્લેટફોર્મ બનાવવામાં આવશે. આનાથી જેટલા પણ જરૂરિયાતમંદ લોકો છે, ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે, એમને ખૂબ જ મોટી રાહત મળવાની છે, ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તો આ પ્લેટફોર્મ કેવી રીતે કામ કરશે તમામ મિત્રોને જણાવી દઉં તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને એક એઆઈ આધારિત પ્લેટફોર્મ બનાવશે. આ પ્લેટફોર્મની અંદર એકવાર જો તમે લોગિન થઈ જાઓ છો તે પ્લેટફોર્મને તમારી તમામ માહિતી ખબર પડી જશે કે તમને કઈ યોજનાનો લાભ મળવાપાત્ર છે, કઈ યોજના તમારા માટે કામની છે, કઈ યોજના માટે તમે હકદાર છો, તમામે તમામ માહિતી આપ મેળે તમને જણાવી દેવામાં આવશે. અને જો તમે પહેલાંથી કોઈ પણ યોજનાની અંદર લાભ લીધો છે તો બીજી તમને કઈ સ્કીમમાં લાભ મળવા પાત્ર છે, તમામે તમામ સૂચના જાતે જાતે તમને કહી દેવામાં આવશે. કારણ કે આ ટેકનોલોજી એઆઈ આધારિત, રોબોટ આધારિત હશે. એટલે તમે એકવાર લોગિન કરીને તમારી માહિતી આપશો એટલે તમે કઈ યોજનામાં લાભ મળવા પાત્ર છે તમામે તમામ માહિતી તમને રોજે રોજ આપમેળે આપશે. તો તમામ મિત્રો માટે આ ખૂબ જ મહત્વનું પ્લેટફોર્મ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને બનાવવાની છે. તમામ મિત્રો માટે આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર, રાહત ભર્યા સમાચાર અને ખૂબ જ ફાયદાકારક સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. હવે મિત્રો ટોલ નાકા તમને જોવા નહીં મળે. ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે, કારણ કે હવે એક નવી સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ સિસ્ટમ જીપીએસ આધારિત સિસ્ટમ હશે. આ સિસ્ટમ કેવી રીતે કામ કરશે તમામ મિત્રોને જણાવી દઈએ તો કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા આ મોટું નિવેદન આપવામાં આવ્યું છે કે હવેથી ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે. અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છે અને એના સ્થાને સેટેલાઇટ આધારિત સિસ્ટમ ગોઠવવામાં આવશે. આ સિસ્ટમનું કાર્ય એવું હશે કે તમારી ચાલુ ગાડીએ પણ તમારા ખાતામાંથી પૈસા આપમેળે કપાઈ જશે. તમારે ક્યાંય પણ વાહન ઊભું રાખવાની જરૂર નહીં પડે. અને ખાસ વાત એ છે કે તમે જેટલી મુસાફરી કરી હશે, જેટલું અંતર કાપ્યું હશે, એટલા જ પૈસા તમારી પાસેથી કાપવામાં આવશે. તો અત્યાર સુધી પૂરેપૂરા પૈસા લેવામાં આવતા હતા, પરંતુ હવેથી જેટલી તમે મુસાફરી કરી હશે એટલા જ પૈસા તમારી પાસેથી લેવામાં આવશે. આ મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કહેવામાં આવી છે કે તમારે વાહન ઊભું રાખ્યા વગર સીધા તમારા ખાતામાંથી પૈસા આપમેળે કપાઈ જશે. ટોલ નાકા ઉપર લાંબી લાઈનોમાં હવે તમારે ઊભું રહેવાની કોઈ પણ જરૂર નહીં પડે. તો હવેથી ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરમી તાંડવ મચાવવાની છે. એપ્રિલ મહિનો કાળઝાળ રહેવાનો છે. મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યાં મિત્રો, એપ્રિલ મહિનામાં gujarat સહિત અનેક રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધવાનો છે. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરી છે, જેમાં ભારત મોસમ વિજ્ઞાન એટલે કે ભારતીય હવામાન વિભાગે કીધું છે કે એપ્રિલ મહિનાથી લઈને જૂન મહિના દરમિયાન ભીષણ ગરમી પડવાની છે. સાથે હીટ વેવને લઈને પણ મોટી આગાહી, મોટી ચેતવણી આપી છે કે થોડા દિવસોની અંદર હીટ વેવ પણ પડશે. ખૂબ જ કાળઝાળ ગરમી, આકરો ઉનાળો રહેવાનો છે. 2024નો એટલે કે આ વર્ષનો ઉનાળો ખૂબ જ આકરો રહેશે એવી મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ મહિને ખૂબ જ ગરમી તાંડવ મચાવશે, મોટી આગાહી હવામાન વિભાગે કરી છે. તો તમામ મિત્રો સાવધ રહેજો, કામ વગર ઘરની બહાર નીકળતા નહીં. ત્યાર પછીના મિત્રો સમાચાર સોલર પંપને લઈને આવ્યા છે. સોલર પંપ ખરીદવા ઉપર મિત્રો તમને 60%ની સબસિડી મળવાની છે. મોટી જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. જો કે આ જાહેરાતની અંદર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળીને તમને સબસિડી આપશે. જેમાં ખેડૂતો સોલાર પંપ ખરીદે છે તેને 60%ની સબસિડી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી મળશે. અને ખાસ વાત એ છે કે જે મિત્રો અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના મિત્રો છે એમને વધારાના 45,000 રૂપિયાની સબસિડી પણ મળવાની છે. એટલે 60%ની સબસિડી તો મળશે જ, પણ વધારાના 45,000 રૂપિયાની પણ સબસિડી મળશે. આ જાહેરાત રાજસ્થાનની સરકાર દ્વારા કરવામાં આવી છે. રાજસ્થાનની અંદર ભાજપની સરકારે આ જાહેરાત કરી છે. જો કે આ યોજના કેન્દ્ર સરકારની યોજના છે, તો ટૂંક સમયમાં આ યોજના એટલે કે પીએમ કુસુમ યોજના ગુજરાતની અંદર પણ લાગુ થવાની છે, કારણ કે આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો તમામ ખેડૂતો માટે આ ખુશીના એટલે રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર છે, લાંબા સમયથી યાર્ડો બંધ હતા. હોળી ધૂળેટીના તહેવારને લઈને એક એક અઠવાડિયા સુધી માર્કેટ યાર્ડો બંધ રહ્યા છે. 1 એપ્રિલથી તમામ માર્કેટ યાર્ડો ખુલી ગયા છે અને માર્કેટ યાર્ડો ખુલતા જ મિત્રો ખેડૂતોને રાહત મળી ગઈ છે. જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં 2 તારીખના રોજ એટલે કે 2 એપ્રિલના રોજ મિત્રો વાત કરીએ તો હરાજીનો પ્રારંભ શરૂ થઈ ગયો. ખેડૂતો લાંબી લાંબી લાઈનો લગાવી હતી, જેમાં સૌથી વધુ આવક ઘઉંની આવક થઈ હતી.
74 ખેડૂતો ઘઉં લઈને આવ્યા હતા, જેમાં 13,460 મણ સૌથી વધુ ઘઉંની આવક થઈ હતી. તો 2 તારીખે જામનગર હાપા માર્કેટ યાર્ડ ખુલતા જ ખેડૂતો લાંબી લાઈનોમાં આવ્યા હતા. જોકે ઘઉંના સારા એવા ભાવ પણ મળ્યા છે. લગભગ 435 રૂપિયાથી લઈને 551 રૂપિયા ઘઉંનો ભાવ રહ્યો છે. તો સારા એવા ભાવ પણ મળ્યા છે અને ખૂબ ઝાઝી માત્રામાં આવક પણ નોંધાઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઉનાળો આવતા જ રોગચાળો પણ વધી ગયો છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો ગરમીના વધારા સાથે પાણીજન્ય રોગચાળો વધ્યો છે. વાયરલ ફીવર, ટાઇફોઇડ, ઝાડા ઉલટી આવા સહિતના કેસમાં સતત વધારો થયો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર એક જ અઠવાડિયાની અંદર 7,419 કેસ ઓપીડીના જોવા મળ્યા છે, જેમાંથી 811 દર્દીઓને વિવિધ કારણોસર સારવાર હેઠળ દાખલ કરવાની ફરજ પણ પડી છે. તો ઉનાળો વધતા રોગચાળો પણ વધી ગયો છે, મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી ગઈ છે. હમણાં હમણાં તમામ રેશન કાર્ડ ધારકો, મોટા ભાગના રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા હતા. જે મિત્રો 6 માસ કરતાં વધુ સમયથી રેશન નહોતું લીધું એ તમામના રેશન કાર્ડ બ્લોક કર્યા હતા. આની સાથે સાથે જે મિત્રોએ આધાર કાર્ડ લિંક નહોતા કરાવ્યા એના રેશન કાર્ડ પણ બ્લોક કરવામાં આવ્યા હતા. એક ઝાટકે રાતોરાત રેશન કાર્ડ બ્લોક કર્યા હતા, પરંતુ રેશન કાર્ડ ધારકોએ હોબાળો મચાવતા રાતોરાત ફરીથી રેશન કાર્ડ શરૂ કરી દેવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો લગભગ 7 લાખ જેટલા રાશન કાર્ડ બ્લોક કર્યા હતા, પરંતુ રાશન કાર્ડ ધારકોના હોબાળો કરતા રાતોરાત 3 લાખ જેટલા રાશન કાર્ડ ફરીથી શરૂ કરી દેવાયા. ફરીથી રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર મળ્યા, પરંતુ હજી પણ 4 લાખ રેશન કાર્ડ હજી પણ બ્લોક પડ્યા છે, પરંતુ એ પણ ટૂંક સમયની અંદર શરૂ થઈ જશે એવા મોટા સમાચાર મળ્યા છે. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખુશખબરી ભર્યા, રાહત ભર્યા સમાચાર કહી શકાય કે બંધ કરેલા જે બ્લોક કરેલા રાશન કાર્ડ છે એને ફરીથી શરૂ કરવામાં આવી રહ્યા છે. તો તમામ રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર હતા. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.